ધ્રાંગધ્રા દરજી સમાજની વાડી નજીક રહેણાંક મકાનમાં લાગી આગ, ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી. દરજી સમાજની વાડી નજીક બંધ પડેલા રહેણાંક મકાનમાં અગમ્ય કારણસર વહેલી સવારે લાગેલી આગમાં ઘરવખરી બળીને ખાખ. ફાયર ટીમ અને પીજીવીસીએલ ટીમ ઘટના સ્થળે પહોંચી. પાંચ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો, જેમાં કોઈ જાનહાનિ નહીં. શહેરમાં દરજી સમાજની વાડી નજીક બંધ પડેલા રહેણાંક મકાનમાં લાગેલી આગમાં ઘરનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગની શરૂઆત મકાનના વહેલી સવારે થઈ હતી. જોત જોતામાં આગે સમગ્ર મકાનને લપેટમાં લઈ લીધું હતું, જેના કારણે આજુબાજુના રહેણાંક મકાનોના પડોશીઓમાં પણ ગભરાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં જ ધ્રાંગધ્રા ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. ત્યારબાદ પીજીવીસીએલના કર્મચારી ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. નગરપાલિકા ફાયર વિભાગની ટીમે પાંચ કલાકની જહેમત બાદ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવ્યો હતો. આગ પર કાબૂ મેળવાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હોવા છતાં આગને કારણે મકાનની તમામ ઘરવખરી બળીને રાખ થઈ ગઈ હતી, જેનાથી મોટું નુકસાન થયું છે. રિપોર્ટર સિકંદર ભટ્ટી, ધ્રાંગધ્રા.